ભેસાણા ગામથી શરૂ થયેલી ગોગા મહારાજની એક એવી કહાની જે આજે પણ વિશ્વાસ જગાવે છે. નમસ્કાર મિત્રો, આજે આપણે મુલાકાત લઈ રહ્યા છીએ બનાસકાંઠા જિલ્લાના વાવ થરાદ વિસ્તારના deodhar તાલુકામાં આવેલું આસ્થા અને સંસ્કૃતિથી ભરેલું ગામ ભેસાણા. ભેસાણા ગામ માત્ર એક ગામ નથી, પરંતુ ગોગા મહારાજની મહિમા અને શ્રદ્ધાનો જીવંત પુરાવો છે, જ્યાં અભા પાંચાના ગોગા મહારાજનું પવિત્ર મંદિર આવેલું છે અને આજે પણ દૂર દૂરથી ભક્તો શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા આવે છે. આ વાત છે નવાબકાળની, જ્યારે પાલનપુરમાં નવાબી શાસન ચાલતું હતું અને તે સમય દરમિયાન નવાબ સાહેબની બેગમને કોઢનો ગંભીર રોગ થયો હતો. અનેક પ્રયત્નો થયા, અનેક ભુવાજીઓ બોલાવાયા, દવાઓ અને ઉપચાર કરવામાં આવ્યા, પરંતુ કોઈ પણ ઉપાયથી બેગમનો રોગ મટતો ન હતો, જેથી નવાબ સાહેબ ખૂબ જ ચિંતિત હતા. તે સમયે લોકો તરફથી નવાબ સુધી વાત પહોંચી કે deodhar તાલુકાના ભેસાણા ગામમાં અભાભાઈ દેસાઈ નામના એક મહાન ભક્ત રહે છે, જેઓ અભા પાંચાના ગોગા મહારાજના પરમ ભક્ત છે અને લોકો માનતા કે ગોગા મહારાજની કૃપાથી અભા બાપુ પાસે દિવ્ય શક્તિ છે. નવાબ સાહેબે તરત જ માણસો મોકલી અભા બાપુને પાલનપુર બોલાવ્યા. પરંતુ નવાબના મનમાં એક કસોટી હતી કે જો આ ભુવાજી મારા મનની વાત કહે તો? આ કસોટીને નાશ કરવા માટે કહી શકે તો જ હું તેમને સાચા માનું. અભા બાપુ પાલનપુર પહોંચ્યા અને નવાબ સાહેબ સામે ઊભા રહ્યા અને કોઈ પ્રશ્ન પૂછવામાં આવે એ પહેલાં જ અભા બાપુએ કહ્યું કે નવાબ, તમે મનમાં વિચારો છો કે હું તમારી મનની વાત કહી શકું કે નહીં? તમારી બેગમને કોઢ થયો છે અને તમે અનેક લોકોને બોલાવ્યા છે, તેમજ તમારા મહેલમાં એક કોરો કુંડ છે જેમાં તમે પતરગાળું મૂક્યું છે અને તમે વિચારો છો કે કોઈ આ વાત કહી શકે કે નહીં? આ સાંભળતા જ નવાબ સાહેબ આશ્ચર્યચકિત થઈ ગયા અને સમજી ગયા કે આ કોઈ સામાન્ય માણસ નથી, પરંતુ ગોગા મહારાજની કૃપાથી આવનાર મહાન ભક્ત છે. નવાબ સાહેબ અભા બાપુ પર ખૂબ પ્રસન્ન થયા. તેમણે તેમનું સન્માન કર્યું, પાઘડી બંધાવી અને આદરપૂર્વક સ્થાન આપ્યું અને ગોગા મહારાજની કૃપાથી નવાબ સાહેબની બેગમનો કોઢ સંપૂર્ણ રીતે મટી ગયો. આ ચમત્કાર પછી ગોગા મહારાજની મહિમા દૂર દૂર સુધી પ્રસરી ગઈ અને લોકો સમજવા લાગ્યા કે ગોગા મહારાજ માત્ર નામ નથી, પરંતુ સત્ય, ન્યાય અને શ્રદ્ધાની જીવંત શક્તિ છે. આજ સુધી ભેસાણા ગામમાં આવેલું અભા પાંચાના ગોગા મહારાજનું મંદિર શ્રદ્ધા અને વિશ્વાસનું કેન્દ્ર છે, જ્યાં લોકો